સુરત વરિયાવથી પસાર થતા તાપી નદી બ્રિજ પરથી યુવક આપઘાતની છલાંગ લગાવે તે પહેલા જ સિંગણપોર પોલીસે બચાવી લીધો હતો. બેકારીથી આર્થિક ભીંસમાં આવી જતા યુગલે આ પગલું ભરવાનું વિચાર્યું હતું.
બેકારીથી કંટાળી વરિયાવ તાપી બ્રિજ પરથી એક યુવક આપઘાત કરવા ગયો હતો. આ અંગેની જાણ થતાં જ સિંગણપોર પોલીસે ઘટનાસ્થળે જઈ યુવકને આત્મહત્યા કરતા અટકાવી બચાવી લીધો હતો. મળતી માહિતી અનુસાર આજે બપોરે સિંગણપોર પોલીસને કંટ્રોલ રૂમ તરફથી માહિતી મળી હતી કે વરિયાવ બ્રિજ પર એક યુવાન આત્મહત્યા કરવાની કોશિશ કરી રહ્યો છે, જેના આધારે તાત્કાલિક સિંગણપોર પોલીસ સ્ટેશનની પીસીઆર તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી, જ્યાં એક યુવાન બ્રિજની રેલિંગમાં કૂદીને આપઘાત કરવાની કોશિશ કરી રહ્યો હોવાનું નજરે પડ્યું હતું. રોડ પરના રાહદારીઓ પણ ભેગા થઈ ગયા હતા. આ મામલે પોલીસના કર્મચારીઓએ આપઘાત કરવા જઈ રહેલા યુવકને વાતોમાં ભોળવી રેલિંગની બહારથી પકડી લીધો હતો અને સમય સૂચકતા વાપરી આ યુવાનને જકડી રાખી પોલીસ દ્વારા બ્રિજ પર બનાવેલી કાંટાળી તાર ફેન્સિંગ ટપીને આ યુવાનને બચાવી લેવાયો હતો. તેને પોલીસ સ્ટેશન લઈ આવી તેની પૂછપરછ કરી હતી. યુવકે પોતે આર્થિક તંગીથી કંટાળી ડિપ્રેશનમાં આવી ગયો હોવાથી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેને તેના પરિવારજનોને સહી સલામત સોંપ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.